શું તમે જાણો છો કઈ રાશિવાળાને કયા કલરનો દોરો બાંધવાથી નજર નથી લાગતી અને નકારાત્મક શક્તિ પણ તમારા અને તમારા બાળકથી દૂર રહે છે? તો ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. મેષ અને વૃશ્ચિક રાશિવાળાને લાલ રંગનો દોરો મંગળવારે ઓમ ગણ ગણપતે નમઃ બોલીને નવ ગાંઠ મારીને બાંધવું જોઈએ. વૃષભ, મકર અને કુંભ રાશિવાળાને કાળો દોરો શનિવારના દિવસે ઓમ રીમ કાલ ભૈરવાય નમઃ મંત્રના સાત વખત બોલીને સાત ગાંઠ મારીને બાંધવું જોઈએ. મિથુન અને સિંહ રાશિવાળાને લીલો દોરો પાંચ વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્ર બોલીને પાંચ ગાંઠ મારીને બાંધવું જોઈએ. કર્ક અને તુલા રાશિના લોકોને કેસરી કલરનો દોરો લઈને ઓમ હમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરી સાત ગાંઠ મારીને બાંધવું જોઈએ. ધન, મીન અને કન્યા રાશિવાળાને પીળો દોરો લઈને ત્રણ ગાંઠ મારીને ઓમ નમો નારાયણ નમઃ મંત્રના જાપ કરી બાંધવું જોઈએ. જય માતાજી.